વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતના વિઝન સાથે શરૂ થયેલા વાઇબ્રન્ટ ગુજરાત કાર્યક્રમ અંતર્ગત અરવલ્લીના મોડાસા ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નેશનલ હોટલના પરિસરમાં યોજાયેલા કાર્યક્રમમાં મંત્રી ભીખુસિંહ પરમાર સહિત જિલ્લાના અધિકારીઓ, ઉદ્યોગકારો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લાની પાંચ અગ્રણી કંપનીઓ સાથે અંદાજે રૂ. 300 કરોડના MoU પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, જેનાથી 1000થી વધુ સ્થાનિક લોકોને રોજગારીની નવી તકો પ્રાપ્ત થશે. આ પ્રસંગે 15 જેટલા સ્થાનિક ઉદ્યોગોના સ્ટોલનું પણ નિદર્શન યોજાયું હતું, જેમાં જિલ્લાની આર્થિક ક્ષમતા રજૂ કરવામાં આવી હતી.
વિકસિત ગુજરાત વિકસિત ભારત અંતર્ગત મોદી સાહેબનું જે સપનું છે કે વિકસિત ભારત 2047માં આ દેશ સંપૂર્ણ રીતે વિકસિત થાય, કોઈ પણ જાતની કોઈ કમી ન રહે અને દુનિયાના દેશોની હરોળમાં ભારત દેશ આવે એવું મોદી સાહેબનું સપનું છે. એ અંતર્ગત આજે Arvalli જિલ્લાના મોડાસા ખાતે વહીવટી તંત્ર દ્વારા જે વોકલ ફોર લોકલની જે વાત છે કે સ્વદેશી વસ્તુ વાપરવી અને જે સંજોગો ઊભા થયા છે એ પ્રમાણે આજે અહીંયા આ સ્ટોલ ઊભા, જુદા જુદા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. એનું મેં નિરીક્ષણ કર્યું તો જોયું કે વિવિધ પ્રકારની વસ્તુઓ અહીંયા જે અહીંયા આપણે ત્યાં જ બને છે, આ લોકો જ બનાવે છે, ગુજરાતવાળા લોકો બનાવે છે અને એ વસ્તુ બહુ બહુ સરસ બનાવી છે. આવનારા દિવસોમાં મને વિશ્વાસ છે કે આ ગુજરાતની પ્રજા, ભારતની પ્રજા આ દેશમાં બનેલી વસ્તુ, રાજ્યમાં બનેલી વસ્તુઓ જ વાપરશે અને એના કારણે આ દેશ જે રીતે વિકસિત થવો જોઈએ એ રીતે વિકસિત થશે એવો મારો સંપૂર્ણ વિશ્વાસ છે.